ઉમરૅઠ તાલુકાના સીલી ગામમાં દલીત વર્ગના દંપતીને ડીશમાં ભજીયા ન આપતા બાબતે થયો ઝઘડો. ઉમરૅઠ તાલુકાના પણસુરા ગામમાં રોહિતવાસમાં રહેતા રાહુલભાઈ મકવાણા તેમના માસા સસરાને ત્યાં સીલીમાં ગયા હતા. સીલી માનબા માતાજીના મંદિરે દર્શન કર્યા ત્યારબાદ તેઓ વડ નીચે ભજીયાની લારીએ નાસ્તો કરવા માટે બેઠા હતા, જ્યાં ભજીયાની લારીવાળાએ તેમના નીચી કોમના ગણીને અપમાનિત કર્યા હતા અને આ બંને પક્ષ વચ્ચે ભારે બોલાચાલી અને ઝઘડો થયો હતો. આ ઝઘડાને લીધે લોકોના ટોળા ઉમટા થયા હતા અને આ સમગ્ર ઘટનાની જાણ થતાં ખંભોળજ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઝઘડાને પોલીસે એટ્રોસિટી એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. તો ઉમરૅઠ તાલુકાના સીલી ગામે ભજીયાની લારીએ નીચી કોમના દંપતીને ભજીયા ન આપતા બાબતે થયો હતો ઝઘડો અને આ ઝઘડા બાબતે પોલીસે એટ્રોસિટીનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી અને આ બંને પક્ષ વચ્ચે વિરુદ્ધ પાર્ટીમાં વચ્ચે બોલાચાલી થઈ હતી, જે આપ જોઈ શકો છો.
ના ના, પરમિશન હોય એને ઉતરી જાય, બીજું કશું નહીં.
હા, બોલો બોલો હેડો, બોલો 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 હેડો.
તમે શું કહો છો કે મર્યાદા રાખવી પડે?
હા હા,
હા,
ચમની મર્યાદા રાખવાની એ કયો આવતા કયો
બોલ બોલ, ચમની મર્યાદા રાખવાની? બોલ,
બોલો હેડો.
કેમ નહીં?
કેમની મર્યાદા?
કેમની મર્યાદા રાખવાની તમે કયો.
કઈ મર્યાદા રાખવાની? બોલો હેડો, તમે બોલો હેડો, તમે વિડીયો બનાવતા.
તારે જાય ઉતાર ઉતાર ને
હા, પણ બોલો બોલો, પેલા બોલો હેડો,
ના ના,
મર્યાદા ચમની રાખવાની એ
મારે આમ બોલો, તેમ કરું, બોલ.
બોલો બોલો હેડો.
એમ કહું છું હું.
ગામમાં છે તો આપણે એકબીજાને મારે એવું રાખવું પડે થોડુંક.
ના ના, બોલો.
શું રાખવાનું?
હા, કેવું રાખવું પડે? હા, બોલો, કેવું રાખવું પડે?
કેમ
બોલો.
શું રાખવું પડે કયો?
પોતાને આપે સમજવું પડે તમારે.
હા, કેમનું પડે?
ચમનું પણ સમજવાનું એમ કયો ને તમે
કઈ નાતના સમજવાનું બોલો.
શું સમજવાનું કયો?
બોલો.
રવિવારે પબ્લિક આવે છે, રવિવાર તમે પૂછો છો કે ભાઈ તું ચમોડો છો, તો ભાઈ એને શું પૂછ્યું તમે એમ કહો?
પૂછતું કોને એને
એને એ પૂછ્યું એને ભાઈ
એને પૂછ્યું એવું? મારા શું થયું બા? બહુ મારા શું થયું બોલો.
ના, જમાઈ ને
જમાઈને મારવાનો, જમાઈ શું કામ મારવાનું?
હાર મેઘના પેલી એવું ના ઓળખી તો એને પૂછ્યું તો એમને એમ તો હાર ના પૂછે એમ.
ચપાલી ને એને
ભાઈ તમે તો હમણાં એવું કીધું.
બરાબર, હોભળો, પંચો એમ ગોમ છે, તમે જાઓ છો બરાબર, વાળી નાખવું બધા.
ખબર એક વાત તમારી વાત બધી સાચી.
તમે આવો આવો, તમને હું બોલાવવાના છે હવે. આ વના.